બજારમાં પકવવામાં આવતો કે પેકેજ થયા બાદ મળતો જે ખોરાક ખાવામાં લોકોને સ્વાદનો આનંદ આવતો હોય છે અને સાથે સાથે ખોરાક છે એ હેલ્થ માટે પણ પ્રમાણમાં સારો કહેવાય એવો હોય છે. પણ હમણાં ખાવા પીવાની વસ્તુઓમાં કેટલીક એવી ચીજો નીકળવાના બનાવો જે સામે આવી રહ્યા છે, જેણે બજારમાંથી મળતી આ ખાવાની વસ્તુઓ છે એની સામે સવાલો ઊભા કર્યા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. હજી અઠવાડિયા પહેલાની વાત છે, જામનગરમાં બાલાજીની વેફરમાંથી દેડકો નીકળ્યો હતો અને હવે અમદાવાદમાં આજે એવો બનાવ સામે આવ્યો છે કે એને સાંભળીને તો તમે ચોંકી જશો. શહેરના વેજલપુર વિસ્તારની વાત છે. વેજલપુર વિસ્તારમાં અથાણામાંથી ગરોળી નીકળી આવી છે. અડધાથી વધારે અથાણું જ્યારે ખવાઈ ગયું ત્યારે તે પરિવારને ખબર પડી હતી. જૈન ગૃહ ઉદ્યોગમાંથી એક મહિના પહેલા અથાણું ખરીદ્યાનો આ ગ્રાહક છે એનો દાવો છે. પરિવારજનો છેલ્લા એક મહિનાથી અથાણું ખાતા હતા. દુકાન માલિકને ફોન કરવામાં જ્યારે આવ્યો ત્યારે તેણે ઉડાવ જવાબ આપ્યો હતો એવો હિનાબેન રાવલ છે એ નામના મહિલા છે, એમણે આક્ષેપ કર્યો છે. એટલું જ નહીં, ફૂડ ફૂડ સેફ્ટી વિભાગ સામે પણ આ મહિલાએ ગંભીર આક્ષેપો કર્યા છે. ફરિયાદ લેવામાં કોઈ ગંભીરતા રાખવામાં ન આવી અને આરોગ્ય વિભાગે મહિલા કે એના પરિવારને એમ પણ ન પૂછ્યું કે તમારી તબિયત કેવી છે. આ દરમિયાન અમદાવાદમાં બીજો એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં પંજાબી શાકમાંથી વંદો નીકળેલો હોય એવું દેખાય છે. આ વિડીયો નરોડા વિસ્તારની મયુર હોટલનો હોવાનો વિડીયો સાથેનો જે મેસેજ છે મેસેજ છે એમાં દાવો કરવામાં આવ્યો છે. આની કોઈ ખરાઈ કરવામાં આવી નથી. વેજલપુર વિસ્તારનો જે બનાવ છે એની વાત કરીએ તો આવા બનાવ સામે આવે ત્યારે કાર્યવાહી કરવા માટે એક પાકી સિસ્ટમ હોવી જોઈએ, એક્ટિવ હોવી જોઈએ સિસ્ટમ. આરોગ્ય વિભાગે મહિલાની ફરિયાદને લઈને સ્થળ પર ટીમ મોકલવી જોઈએ. ફરિયાદ કઈ રીતે મળે એ મહત્વનું ન હોય, જે જગ્યાએથી અથાણું લેવામાં આવ્યું હોય, ખાદ્ય પદાર્થ લેવામાં આવ્યો હોય, એ લોકોએ તમને બરણી બદલી આપીશું એવો જવાબ આપ્યો હોય તો એ પણ બે જવાબદારી ભર્યો જવાબ છે. લારી ગલ્લા કે ઉદ્યોગ કે નાના મોટા ઉદ્યોગ, જ્યાં પણ ખોરાક બની રહ્યું હોય, ખાદ્ય પીણા બની રહ્યા હોય, જે વસ્તુ માણસ ખોરાક કે પીણા તરીકે વાપરી રહ્યો છે એ જ્યાં પણ બનતા હોય કે પેક થતા હોય, ફૂડ અને સેફ્ટી વિભાગે એની તપાસ કરતા રહેવી જોઈએ અને લાપરવાહી રાખનારા લોકો છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.